સફર ખૂબસૂરત હૈ મંઝિલ સે ભી. અને જો તમે શીલજ અને ઘુમાવાડા બ્રિજ પર આવી ગયા તો તમને સફર જ ખૂબસૂરત લાગશે, કારણ કે મંઝિલ તો અહીંયા છે જ નહીં. અમે સાત મહિના પહેલાં જ ત્રીજી મે અહીંયા અમારી ટીમ આવી હતી. JAMAWATની ટીમ જ્યારે અહીંયા આવી ત્યારે અમે સૌથી પહેલો સવાલ કર્યો હતો કે શું થશે, આ દિવાલ અહીંયા છે તો પછી બ્રિજનું અવર જવર કેમ થશે? અને બસ આ બ્રિજનો એન્ડ બની રહ્યો છે, એટલે બ્રિજનો બ્રિજ આખો તૈયાર થઈ ગયો છે, પણ એનો ઉપયોગ કોઈ જ નહીં કરી શકે, કારણ કે જોરદાર અધિકારીઓ છે, જોરદાર લોકો છે કામ કરવાવાળા.
આગળ રસ્તો નહીં બને.
દિવાલ છે મેડમ, આગળ તો દિવાલ છે અને આઠ દસ ફૂટનો જ છે રોડ આગળ.
દિવાલ છે,
હવે એની અંદર તો અવર જવર ઓછી થાય વાહનોની.
તો તમને એવું લાગે છે કે તમારે ક્રિકેટ રમવા માટે આ બ્રિજ બન્યો હશે?
હા, એની માટે જ બનાવે છે.
ના ના, એવું તો નહીં લાગતું. ક્યાંય લાગે સાધન માટે જ બન્યો હોય રોડ.
પણ ચાલુ નહીં એટલે રમીએ.
પણ આ તો એમ કે નથી થયો ચાલુ તો અમારી તો ક્રિકેટ રમાય.
અને ગુજરાતના વિકાસની તો એટલી અદ્ભુત વાત છે ને કે ત્રીસ વર્ષનો થઈ ગયો હશે વિકાસ, પણ હજી મેચ્યોર નથી થયો, કારણ કે એને ખબર જ નથી કે અહીંયા સામે દિવાલ આવી જાય છે. સફર ખૂબસૂરત હૈ મંઝિલ સે ભી. અને જો તમે શીલજ અને ઘુમાવાડા બ્રિજ પર આવી ગયા તો તમને સફર જ ખૂબસૂરત લાગશે, કારણ કે મંઝિલ તો અહીંયા છે જ નહીં. ઓડાએ જે પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે, આમ તો જ્યારે બ્રિજ બની રહ્યો હતો ત્યારે પણ અમે અહીંયા આવ્યા હતા અને બતાવ્યું હતું કે બ્રિજનો એન્ડ ક્યાં છે, બ્રિજનો એન્ડ થાય ત્યાં તો દિવાલ આવી જાય છે. એંશી કરોડના ખર્ચે બનાવેલો આ બ્રિજ મસ્ત રમકડું બની ગયો છે. અમે જેમ જ બ્રિજ ચડ્યા અમને દેખાયું કે બાળકો રમી રહ્યા છે, એટલે બ્રિજનો ઉપયોગ શું થઈ રહ્યો છે? તો અહીંયા બાળકોને રમવા માટે સરકારે આ બ્રિજ બનાવ્યો હોય એવું લાગે છે, કારણ કે આનો ઉપયોગ લોકોના અવર જવર માટે તો રહ્યો જ નથી, કારણ કે જેમ જ બ્રિજ પતે છે એમ તરત મસ્ત મોટી દિવાલ આવી જાય છે અને એ દિવાલ આવે છે. અને જ્યારે અમે અહીંયા આવ્યા હતા, અમારી ટીમ અહીંયા આવી હતી, ત્યારે એમને એવું કહેવામાં આવ્યું હતું એ તો બ્રિજનું કામ પતશે અને આ બધું હટી જશે, પણ હવે કેમ નથી હટ્યું? આ સવાલ ન થવો જોઈએ આપણને? આપણા ટેક્સના પૈસા, આપણા ટેક્સનું બધું જ, અને બ્રિજ તો બનાવી દીધો વિકાસના નામે, પણ વિકાસ ક્યાં છે અને કોનો વિકાસ છે આમાં? અચ્છા, એ અધિકારીનો વિકાસ હશે ને જેને આ બ્રિજ બનાવ્યો છે. અને ગજબ એ લોકો જાદુગર છે કે એમને આવું જાદુ આવડે છે. એમને ત્યારે એવું લાગતું હતું કે આ દિવાલ તો હટી જશે ને હવે દિવાલ નથી હટી રહી. કેમ નથી હટી રહી? જવાબ નથી. પૈસાનું શું કર્યું? જવાબ નથી. ટેન્ડર કેવી રીતના મળ્યો? જવાબ નથી. જ્યારે ટેન્ડર મળ્યો ત્યારે શું વિચારીને ટેન્ડર લીધો હતો, શું પ્રોજેક્ટ હતો અને ત્યારે આ દિવાલ હતી તો એનું ધ્યાન કેમ ન આવ્યું, અને જો દિવાલ હતી તો એનું સોલ્યુશન શું હતું? જવાબ નથી. કોઈ પણ વાતના જવાબ આપણી પાસે હોતા જ નથી, કારણ કે આપણે બસ વિકાસ બતાવવો છે અને એટલે આપણે બધું જ બનાવી દઈએ છીએ અને બનાવ્યા પછી એ શોભાનું ગાંઠિયું બની જાય છે. અહીંયા સતત કામ ચાલતું તમને દેખાતું જ હશે, જ્યારે આવશો ત્યારે કામ ચાલુ જ હશે. શું નામ છે તમારું?
પ્રતાપભાઈ.
હે?
પ્રતાપભાઈ.
અને પ્રતાપભાઈ, રિક્ષા ચલાવો છો અહીંયા?
હા, રિક્ષા ચાલે.
અહીંયા જ રહો છો તમે?
હા, પાછળ રોડ.
તો આ બ્રિજ કેટલા સમયથી બનતો હતો?
મને તો સારો ટાઈમ.
ખાસા ટાઈમથી. તો ખબર નથી કે બ્રિજ પતે ત્યારે દિવાલ આવે છે એવું?
ના, એવું કંઈ ખબર નહીં.
ખબર નથી. અહીંયા જ રહો છો તમે?
હા, આ ઘરની પાછળ
અચ્છા, તો આ બધા ઘર કોના છે? આ સોસાયટી છે આખી?
આખી સોસાયટી.
સોસાયટી છે. અને બ્રિજ પતવાનો તો બ્રિજ અહીંયા સુધી પહોંચ્યો, તો અહીંયાથી જવાનો રસ્તો ક્યાં છે?
રસ્તો જ નથી.
નથી રસ્તો.
હા, ગેપ બનાવ્યા છે, ગેપ બનાવ્યા છે નીચે.
શું બનાવ્યું? નીચે ગેપ બનાવે, પણ ઉપરથી જે આવે આ બાજુ એ
એ આ બાજુ તો હવે આપણે નહીં ખબર.
નહીં ખબર. તમે કયા રસ્તેથી જાઓ છો?
હું તો આ જ રસ્તો, આ જ.
અહીંયાથી જ જાઓ છો, નીચેથી જ જાઓ છો?
હા,
અચ્છા, અને કેટલા આમ વર્ષ કેટલા થયા હશે બ્રિજ બનતા?
બસ તો ખાસો ટાઈમ થયો.
તો લોકો ભૂલથી ભટકીને અહીંયા આવી જાય છે સોસાયટીમાં?
અમુક આવી જાય, આવી જાય.
આવી જાય છે.
જે રહે છે એ તો આવે જ છે.
ના ના, જે બ્રિજ ભૂલથી ચડી જાય અને એવું કે બ્રિજ બની ગયો છે જઈએ, પણ રસ્તો જ નથી અહીંયા તો.
હા, એ રસ્તો જ નથી. હું અમારે રોજનો પ્રોબ્લેમ આ જ છે કે અમે અહીંયાથી આવીએ પણ રસ્તો તો આટલા સુધી જ છે, પછી આગળ નથી.
હા, અચ્છા, એટલે તમે બ્રિજ ચડીને આવો તો તમને રસ્તો જ ના મળે ને?
હા,
હા, બરાબર. તો અહીંયા કેટલા લોકો રહેતા હશે આજુબાજુ?
એ ખાસા બધા.
ખાસા રહે છે. તો આ જે દિવાલ છે એ દિવાલ છે શેની?
એક બિલ્ડરની.
બિલ્ડરની છે દિવાલ. અચ્છા, તો પહેલા અહીંયા કોઈ નોટિસ વોટિસ આપી દે અને તોડવાની કઈ?
ના, હજી કશું આપ્યું નહીં.
કશું આપ્યું નહીં. શું લાગે તો શું થાય આ બ્રિજનું? તો
આ બ્રિજનું તો હવે આ લોકોને ખબર. બ્રિજ કંઈક આપણો તો નહીં જ.
કઈ કામનો ખરી આ?
આ સોસાયટી તૂટી જ જવાની.
હા, તૂટી જશે સોસાયટી.
હા,
હા, બાકી તો કોઈ રસ્તો ના મેળ પડે.
ના, બીજો રસ્તો નહીં, બીજો રસ્તો પડતો જ નથી.
હા, આ જ રસ્તો છે.
આ જ રસ્તો છે
તો આ રસ્તો ક્યાં જાય છે?
આ બાજુ ગામમાં.
ગામમાં જાય છે. હા, તો બનાવ્યું હોય ત્યારે તો વિચાર્યું હશે ને કે આ તો ક્યાં એન્ડ ક્યાં બ્રિજનો?
એ આ જ એન્ડ છે એનો,
આ જ છે.
બીજો એન્ડ છે જ નહીં. એની બાજુનો એન્ડ.
હા, એટલે જગ્યા જ નહીં ને આમ આગળ જવાની તો કઈ.
હા, આગળ જગ્યા જ નથી.
સોસાયટી છે ને?
બસ સૂર્યરાજ.
સોસાયટીનું નામ શું છે? સૂર્યનગર. હા, એટલે સોસાયટીના લોકો બી એ જ વિચારી રહ્યા છે કે તો બ્રિજ પતી જ ગયો તો શું સોસાયટી તૂટી જશે? પણ એવી રીતના સોસાયટી તૂટે નહીં. દિવાલ છે આગળ અને આગળ આખી નાખી સોસાયટી છે અને તોય બ્રિજ બની જાય છે, એ જબરજસ્ત ના કહેવાય? કેટલો જબરજસ્ત વિકાસ થાય છે ને ગુજરાતમાં. અમુક વાર તો અમને વિચાર આવતો હોય કે યાર કેટલો મતલબ વિકાસની વાત કરીએ એટલે આપણને બ્રિજ અને એ બધું જ દેખાય, પણ આપણે એ ના જોઈએ કે ભાઈ એ જેટલા બ્રિજ બને છે એનાથી વધારે તો તૂટી જાય છે. એટલે વિકાસ આગળ વધતો જાય છે અને પાછળ તૂટતો જાય છે. અને ગુજરાતના વિકાસની તો એટલી અદ્ભુત વાત છે ને કે ત્રીસ વર્ષનો થઈ ગયો હશે વિકાસ, પણ હજી મેચ્યોર નથી થયો, કારણ કે એને ખબર જ નથી કે અહીંયા સામે દિવાલ આવી જાય છે. જો ગુજરાતના વિકાસને ખબર હોત તો અહીંયા દિવાલ ના હોત શાયદ.
મને એ સવાલ થાય છે કે જ્યારે આટલા મોંઘા ટેન્ડર હોય છે, આટલી બધી કંપનીઓ ટેન્ડર આપે છે, આની શું કહેવાય, સ્કેચ પહેલેથી બનેલું હોય છે ને આની પ્રોસેસ બહુ જ લાંબી હોય છે, એટલે એમને એમ કોઈ જ બ્રિજ ન બની જાય. આપણે એક ઘર બી બનાવવું હોય છે તો આપણે કેટલું બધું કરીએ છીએ. એક માણસ છે એ બધું જ નક્કી કરે કે આ જગ્યાએ આ હશે, આ જગ્યાએ આ હશે, આ જગ્યાએ દરવાજો હશે, આ જગ્યાએ દરવાજો નહીં હોય. જો આપણે એટલું બધું નક્કી કરીએ છીએ તો તમે વિચારો કે આ સરકારી કામ છે અને એવું કહેવાય કે સરકારી કામમાં બહુ ઝીણવટ સાથે બધું થતું હોય છે, એ સરકારી કામમાં કેવી રીતના આવી ભૂલ થાય? ઓડાના અધિકારીઓને મને જો મળે ને તો ત્રણ તાલીથી એમને સન્માનિત કરવા છે કે એમને આ બધું કેમ નહીં દેખાયું હોય? આખો બ્રિજ બની ગયો પછી હવે એવું થાય છે કે હાય હાય, આ તો હવે પૈસા વેસ્ટ ગયા, હવે શું કરીશું, હવે શું કરીશું? શું હોય જ્યારે પહેલેથી, મતલબ જ્યારે બ્રિજ અમે અમે સાત મહિના પહેલાં જ ત્રીજી મે અહીંયા અમારી ટીમ આવી હતી, JAMAWATની ટીમ જ્યારે અહીંયા આવી ત્યારે અમે સૌથી પહેલો સવાલ કર્યો હતો કે શું થશે, આ દિવાલ અહીંયા છે તો પછી બ્રિજનું અવર જવર કેમ થશે અને આ પહેલાં વાત ના કરવી જોઈએ કે અહીંયા દિવાલ છે તો એનું સોલ્યુશન શું છે? ત્યારે જવાબો એવા મળ્યા હતા કે એ દિવાલ તો બનતા તૂટી જશે, એટલે જ્યારે બ્રિજ બનશે ત્યારે બધું જ સેટિંગ થઈ જશે, બધું જ આપણી પાસે છે જવાબ કે કેવી રીતના લોકોને અવર જવર કરાવી શકાય કે કેવી રીતના બ્રિજ પાર કરી શકાય. હવે બ્રિજ બની ગયો છે, હું આવી ત્યાં સુધી તો આખો બ્રિજ, આ બ્રિજનો એન્ડ છે અને બસ આ બ્રિજનો એન્ડ બની રહ્યો છે, એટલે બ્રિજનો બ્રિજ આખો તૈયાર થઈ ગયો છે, પણ એનો ઉપયોગ કોઈ જ નહીં કરી શકે, કારણ કે જોરદાર અધિકારીઓ છે, જોરદાર લોકો છે કામ કરવાવાળા, કોન્ટ્રાક્ટર બી જોરદાર છે, એમને ટેન્ડર આપનાર પણ જોરદાર છે અને અહીંયા કામ કરનાર પણ જોરદાર છે, કારણ કે એમની પાસે આપણા જોરદાર પૈસા છે. એંશી કરોડ રૂપિયા આપણા ખીચામાંથી ગયા છે અને એ એ ખીચાના પૈસાને આ લોકોએ આવી રીતના બરબાદ કરી દીધા છે. આનું કોઈ જ ઉપયોગ નથી. અહીંયા ખાલી બાળકો ક્રિકેટ રમી શકશે આ બ્રિજમાં, અને કોઈને જો આંટો ફેરો કરવો હોય કે ભાઈ ચાલવું બાલવું હોય તો આ બ્રિજ પર આવી શકે, કારણ કે અહીંયા વાહનો તો ચાલવાના નથી, લોકો ચાલી શકશે અહીંયા. અને અદ્ભુત એ વિકાસ કર્યો છે, એટલે વિકાસ માટે મારે ત્રણ તાલી મારવી છે, કારણ કે આટલું બધું સામે દેખાય છતાં ના ખબર પડે. અમુક વાર એવું થાય કે બન્યા પછી એવું લાગે કે ભાઈ કન્સ્ટ્રક્શન સારું નથી થયું કે ખોટું થયું છે કે કંઈ ગુણવત્તા સારી નથી એટલે પડી ગયો, એના જવાબ હોય છે. પણ અહીંયા તો બન્યા પછી ખબર પડે છે કે સામે દિવાલ છે, આટલી મોટી દિવાલ નહીં દેખાઈ હોય. કયું અહીંયા મજા આવે છે ક્રિકેટ રમવાની?
હા, બહુ મજા આવે છે ક્રિકેટ રમવાની. આ બધા છોકરાઓને બી મજા આવે ક્રિકેટ રમવાની.
હા, એ છોકરાઓની મજા તો દેખાઈ જ રહી છે મને.
હા, બહુ મજા આવે અહીંયા.
કેટલા ટાઈમથી અહીંયા મતલબ આ બ્રિજ બનતો હતો?
ચાર એક વર્ષ જેવું થયું હશે, ચાર વર્ષ.
ચાર વર્ષ.
હા,
તો હવે બની ગયો છે તો કેમ વપરાતો નહીં?
ઓલી બાજુ છે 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 જ નહીં ને
હજી રોડ નથી બન્યો એ એ સાઈડ
હે?
કોઈ રોડ બવડ.
રોડ હજી નથી બન્યો.
હા
એ સાઈડ હજી કાચું છે, એટલે બનાવવાનું ચાલુ થાય પછી જ વાહનો જશે.
હા. શું કાચું શું છે?
ત્યાં કાચું આવી જાય, રસ્તો નહીં બન્યો હજી.
રસ્તો નહીં બન્યો.
હા,
આગળ રસ્તો નહીં બને.
દિવાલ છે મેડમ, આગળ તો દિવાલ છે
દિવાલ છે.
હા,
અને આઠ દસ ફૂટનો જ છે રોડ આગળ. હવે એની અંદર તો અવર જવર ઓછી થાય વાહનોની.
તો તમને એવું લાગે છે કે તમારે ક્રિકેટ રમવા માટે આ બ્રિજ બન્યો હશે?
હા, એની માટે જ બનાવે છે.
ના ના, એવું તો નહીં લાગતું, ક્યાંય લાગે સાધન
હે?
પણ ચાલુ નહીં એટલે રમીએ.
માટે જ બન્યો હોય રોડ. પણ આ તો એમ કે નથી થયો ચાલુ તો અમારી તો ક્રિકેટ રમાય.
પણ લાગતું નહીં ચાલુ થાય, આગળ તો દિવાલ છે એટલી મોટી, તો કેમ ન થશે?
હા,
તો તો પછી ના ચાલુ થાય તો સારું રહેશે બધા જ નહીં.
હે?
બધાને મજા આવશે ચાલુ નહીં થાય તો.
તો તો અમને મજા આવશે રમવાની.
આમ બી એંસી કરોડનો છે જ ખર્ચો સરકારનો, એની અંદર અમને મજા આવશે એંસી કરોડના ખર્ચામાં ક્રિકેટ રમવાની.
એસી કરોડના ખર્ચે બનાવ્યું છે, બધું જ ખબર છે. અને કેટલું જોરદાર કહેવાય કે એસી કરોડના ખર્ચે બનાવેલા બ્રિજનો ઉપયોગ ગાડી ચાલવા માટે, સાધન ચાલવા માટે નહીં, બાળકોના ક્રિકેટ રમવા માટે થાય. પણ એટલીસ્ટ કાંક તો યુઝ થાય છે આનો.
હા, યુઝ તો થાય છે કંઈક.
હા હા, યુઝ તો થાય છે રમવામાં બેસવામાં બહુ સારું. બધા ફોટો બોટો પડાવવા પણ આવે છે, જુઓ તમે ફોટો બોટો પડાવવા માટે પણ બધા આવે છે.
બાકી મજા આવે છે યાર રમવાની? હા હા, જો ત્યાં ફોટોગ્રાફી પણ ચાલે, થોડું ઝૂમ કરીને ત્યાં થોડા નજીક જઈને બતાવો કે ત્યાં બીજું કંઈ નહીં તો ફોટોગ્રાફી તો થાય છે.
જુઓ ફોટોગ્રાફી પણ ચાલુ જ છે, ફોટોગ્રાફી ચાલુ છે. એ સાઈડમાં રહેજો છોકરાઓ.
તો આ શું અહીંયા પહેલા જોયું નહીં હોય કે છેલ્લે રસ્તો નથી એવું કઈ?
જોયું તો હશે જ તેને લોકોએ, પણ ભૂલી ગયા હશે રસ્તો.
તો પછી શું બોલી ગયા?
ત્યાં આગળ દિવાલ હોય.
હે,
હા, દિવાલ છે એવું ભૂલી ગયા છે.
દિવાલો મોટી.
મોટી દિવાલ છે ત્યાં.
આ મોટી દિવાલ.
તો પછી હવે કેમની ગાડી જશે ત્યાં?
હા, ગાડી જાતી રહેશે, જાતી રહેશે.
થોડી થોડી હે,
બીજો રસ્તો હ.
બીજો રસ્તો. હા હા, પણ જે લોકો બ્રિજ ચડે એ લોકોનું શું મતલબ?
હમ.
એ લોકો તો પાછું જવું પડે ને.
પાછું જ જવું પડે મેડમ.
ના ના, એટલે એમાં કાચો રસ્તો છે આગળ, એમ તો જતા રહે છે, ઘણા લોકો જાય છે અહીંથી.
આગળથી તો
હા,
જાય છે તો ખરા, પછી પાછા નીકળે આવે જવળ ચાલે, પણ બધું મોટી ગાડીઓ પછી ના નીકળી શકે એવું.
તો આનો ફાયદો ખરી આ બ્રિજ બનવાથી કઈ?
ફાયદો તો બેન કેવી રીતનો?
ક્રિકેટ રમવાનો?
હા, ક્રિકેટ રમવા અમને તો ક્રિકેટ રમવાનો, બાકી તો પછી સાધન તો જવા વાળા જવાના જ છે.
અમને તો મજા આવે છે અહીંયા ફરવાની હરવાની ને બહુ બહુ મજા આવે છે બ્રિજ.
આ રાત્રે ચાલવા નીકળતા હશો તમે તો?
રાતે પબ્લિક નીકળે ને રોડ ઉપર બહુ ચાલવા નીકળે છે અહીં તો.
હા, ચાલવા માટે નીકળીએ ને.
હા, એટલે તો વાહનો ના ચાલે તો પછી એ તો યુઝ થાય.
બ્રિજનો તો હવે એ જ યુઝ થાય, યુઝ તો એ જ થવાનો ને મેડમ. મજા આવે છે, બીજું કંઈ નહીં. બ્રિજ બને છે તો બી એંસી કરોડના ખર્ચે મજા આવે છે સરકારના.
એસી કરોડના ખર્ચે બનેલા બ્રિજ ક્રિકેટ રમવા માટે.
હા, ક્રિકેટ રમવા માટે જ યુઝ થાય છે.